પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના જે સુરત ખાતેની જે એલસીબી શાખા છે તેઓ દ્વારા એલસીબી શાખાની ટીમ દ્વારા રેગ્યુલર પેસેન્જર ટ્રેનોમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે જે પેટ્રોલિંગ દરમિયાન ગઈકાલ એક સખમાં ઈસમને સુરત રેલવે એલસીબીની ટીમે પૂછપરછ માટે ડિટેઇન કરવામાં આવેલ જેની પૂછપરછ દરમિયાન તેમજ નડિયાદ વડોદરા જેવા રેલવે સ્ટેશનો રેલવે સ્ટેશનના વિસ્તારોમાં ચાલુ ટ્રેનોમાં ચોરી કર્યાની કબૂલાત કરેલ જે આરોપીની ડિટેલમાં વિગતવારની પૂછપરછ કરી અને તેની પાસેથી વિગત મેળવતા તેઓએ અત્યાર સુધી ઘણા બધા ગુના રેલવેમાં પેસેન્જર ટ્રેનોમાં લોકોની મુસાફરોની જે મિલકત છે જેમ કે લેપટોપ મોબાઈલ સ્માર્ટ વોચ વગેરે ચોરી કરેલ હતી જેની તમામ વિગત તેઓએ પૂછપરછ દરમિયાન જણાવેલી સદર આરોપી પાસેથી એના કબજામાંથી જ્યારે એને ડિટેન કરવું ડિટેન કરવામાં આવેલ ત્યારે પણ એની પાસેથી એક લેપટોપ મળી આવેલ છે જે એની માલિકીનો નામ હતો તેમજ બીજા બે મોબાઈલ સ્માર્ટ વોચના ચાર્જર સ્માર્ટ વોચ વગેરે એની પાસેથી મળી આવેલ છે જેથી આરોપીને આ આરોપીને પશ્ચિમ રેલવે વડોદરાના એલસીબી શાખાએ ગઈકાલે તેઓની કબૂલાત મુજબ અને તેના પુરાવા મળી આવતા એક ગુનામાં કાલે એરેસ્ટ કરવામાં આવેલ છે અને આવા ઘણા બધા ગુનાની કબૂલાત તેઓ દ્વારા કરવામાં આવેલ છે જે અનુસંધાને સદર આરોપી સામે પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેની કસ્ટડી લઈ તેની સામે કાયદેસર કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવી રહી છે